Rajkot જિલ્લાના ધોરાજી આઈટીઆઈના વિદ્યાર્થીઓ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને યાદ કરીને ભાવુક થયા. લોકનેતાની વસમી વિદાયથી આઈટીઆઈના વિદ્યાર્થીઓ ભાવુક થયા. વર્ષ બે હજાર પંદરમાં વિજયભાઈ રૂપાણી શ્રમ રોજગાર મંત્રી હતા ત્યારે ધોરાજીને આઈટીઆઈનું અદ્યતન બિલ્ડિંગ ફાળવ્યું હતું. આઈટીઆઈમાં હાલ ચૌદ જેટલા વિવિધ પ્રકારના કોર્સ ચલાવવામાં આવી રહ્યા છે. બાળકોને ભવિષ્યમાં સારી રોજગારી આપે એવા કોર્સ ચલાવવામાં આવી રહ્યા. આઈટીઆઈમાં તાલીમ લેતા તાલીમાર્થીઓ વિજયભાઈ રૂપાણીને યાદ કરતા ભાવુક થયા. આઈટીઆઈમાં electronics and wireman, fitter, computer program, ગ્રામીણ mechanical auto part, mechanical auto body part, welder સહિત અનેક પ્રકારના તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવી રહી છે. અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ વિજયભાઈ રૂપાણીએ કર્યું હતું, જ્યાં બે હજાર પંદરમાં વિજયભાઈ રૂપાણીએ ધોરાજીને આપેલા અમૂલ્ય ભેટ આઈટીઆઈનું બિલ્ડિંગ છે.
જી, મારું નામ વિકાસ ભેસાણીયા છે. હું આચાર્ય વર્ગ બે છું. અહીંની સંસ્થા જ્યારે બે હજાર સોળમાં વિજયભાઈ રૂપાણી શ્રમ રોજગાર મંત્રી હતા ત્યારે અચાનક મુલાકાત લીધી હતી અને તે સમયે અત્રેની સંસ્થામાં મારુતિ સુઝુકી અને આઈટીઆઈ ધોરાજી વચ્ચેના એમઓયુથી બે નવા કોર્સ શરૂ કરવાના હતા. વિજયભાઈ રૂપાણી જ્યારે આ સંસ્થાની મુલાકાત હતા ત્યારે બે ટ્રેડ નવા શરૂ કરવાની પ્રક્રિયા ચાલુ હતી. વિજયભાઈ રૂપાણી દ્વારા બંને ટ્રેડોની મુલાકાત લઈ અને તેના બાંધકામની તાત્કાલિક અસરથી મંજૂરી આપી અને બંને ટ્રેડનું લોકાર્પણ વિજયભાઈ રૂપાણી દ્વારા કરવામાં આવેલું હતું. એ મિકેનિક ઓટોબોડી રિપેર અને મિકેનિક ઓટોબોડી પેઇન્ટ આ સૌરાષ્ટ્રમાં એ આઈટીઆઈમાં પ્રથમ હતા. એટલે વિજયભાઈનું એક વિઝન હતું કે આ ધોરાજી આઈટીઆઈ છે એ ઓટોમોબાઈલના હબ તરીકે ડેવલપ થાય અને એ જ વિઝનથી આગળ વધી અને જ્યારે શ્રમ રોજગાર મંત્રીમાંથી વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી બન્યા ત્યારે આ આઈટીઆઈમાં ચારેય trade mechanic autobody repair, mechanic autobody paint, mechanic diesel અને ઓટોમોબાઈલના ત્રણેય ટ્રેડમાં અ, તાલીમાર્થીઓને ઉત્તમ તાલીમ મળી અને અહીંના નજીકના રાજકોટ અને જામનગરના વર્કશોપમાં પણ આજે મિકેનિક ઓટોબોડી રિપેર અને મિકેનિક ઓટોબોડી પેઇન્ટ તરીકે આઈટીઆઈ ધોરાજીના જ તાલીમાર્થીઓ તેમાં કામ કરી રહ્યા છે.
વિજયભાઈનું કાયમી સંભારણો છે, શું?
હા, એ આ બાબતે જ્યારે વિજયભાઈ રૂપાણી મંત્રી હતા અને વિઝિટ લીધી, એમના જ લીધે આ બંને ટ્રેડનું ઝડપથી આપણે કામગીરી પૂર્ણ કરી અને મંજૂરી પણ તાત્કાલિક અસરથી મળી અને બંને ટ્રેડ આપણે શરૂ કરી શક્યા. અને આ ધોરાજી લેવલે આ બંને ટ્રેડનું ઉપલબ્ધિ થવી એ વિજયભાઈ રૂપાણીને જ લીધે આભારી છીએ.